હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રણછોડરાયનું ભજન રણછોડરાયનું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય રણછોડરાય, જય ડાકોરના ઠાકોર. બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. તમને કહું મારા રુદિયાની વાત તમને બોલાવું છું. તમને કહું મારા રુદિયાની વાત તમને બોલાવું છું. આ ગઢપણમાં જિંદગી જીવાતી નથી, આ ગઢપણમાં જિંદગી જીવાતી નથી. મંદિરના પગથિયા ચડાતા નથી, મંદિરના પગથિયા ચડાતા નથી. મારે પ્રભુના દર્શન કરવા કે મંદિર જવાતું નથી. મારે પ્રભુજીના દર્શન કરવા મંદિરે જવાતું નથી. બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. તમને કહું મારા રુદિયાની વાત તમને બોલાવું છું. હવે ભજનમાં ઘડીક બેસાતું નથી, હવે ભજનમાં ઘડીક બેસાતું નથી. હવે કરતાલ મારા હાથમાં પકડાતી નથી, હવે કરતાલ મારા હાથમાં પકડાતી નથી. મારે તાલીઓના તાલ રે પાડવા કે મંદિર જવાતું નથી. મારે તાલીઓના તાલ પાડવા કે મંદિર જવાતું નથી. બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. તમને કહું મારા રુદિયાની વાત તમને બોલાવું છું. હવે જાત્રાઓ મારાથી કરાતી નથી, હવે જાત્રાઓ મારાથી કરાતી નથી. હવે લાકડીના ટેકે ચલાતું નથી, હવે લાકડીના ટેકે ચલાતું નથી. પ્રભુ આવો મારા સપનાની માય તમને બોલાવું છું. કે પ્રભુ આવો મારા સપનાની માય તમને છું. બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. તમને કહું મારા રૂદિયાની વાત તમને બોલાવું છું. હવે ખાટલામાં જિંદગી કેમ જાશે? હવે ખાટલામાં જિંદગી તો કેમ જાશે? હવે માયાના મણકા છૂટા થશે, હવે માયાના મણકા છૂટા રે થશે. પ્રભુ લઈ જાઓ વૈકુંઠ ધામ તમને બોલાવું છું. પ્રભુ લઈ જાઓને વૈકુંઠ ધામ તમને બોલાવું છું. કે બોલો બોલો મારા રણછોડરાય તમને બોલાવું છું. તમને કહું મારા રૂદિયાની વાત તમને બોલાવું છું.